દુબઈથી આવતી સ્મગલિંગ ગેંગની ટ્રાવેલ બેગ ચેક કરતા પેસ્ટ મળી આવ્યું. પેસ્ટ ઓગાળી તો 60 લાખનું સોનું નીકળ્યું અને જ્વેલરે તપાસીને આનું રહસ્ય ખોલ્યું. તો આવો જાણીએ આપણે કે આ સોનું આવ્યું ક્યાંથી? દુબઈથી એરપોર્ટ પરથી સોનાની હેરાફેરી કરતી ગેંગ ઝડપાઈ છે. આરોપીઓ ટ્રાવેલ બેગની અંદર ગોલ્ડ પેસ્ટ બનાવીને દુબઈથી સુરત લઈ આવ્યા હતા. જો કે સુરત એરપોર્ટ પર આવતા જ એસઓજીએ સપ્લાય કરતા એક મહિલા સહિત ચાર શખ્સને ઝડપી પાડ્યા હતા. બાદમાં સોનાના ઘરેણા બનાવનાર કારીગરને બોલાવીને પેસ્ટની તપાસ કરવામાં આવતા ઘટસ્ફોટ થયો હતો. કારીગરે પેસ્ટ ઉગાડતા 900 ગ્રામ સોનું બહાર નીકળ્યું છે અને તમામ મુદ્દામાલ કિંમત 60 લાખથી વધુ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. એસઓજીને મળેલી માહિતી અનુસાર દુબઈથી ગોલ્ડ સ્મગલિંગ કરી સુરત આવી રહેલા એક મહિલા સહિત ચાર શખ્સની ધરપકડ કરવામાં આવી છે. સુરત એરપોર્ટથી સુરક્ષિત સ્મગલિંગ ગેંગને ગોલ્ડ લઈને આ લોકો બહાર તો આવી ગયા, પરંતુ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે તેમને ઝડપી પાડ્યા હતા. એસઓજી એરપોર્ટ બહારથી ગોલ્ડ સ્મગલિંગ કરતી ગેંગને ઝડપી પાડી છે, જેમાં એક મહિલા સહિત ચાર લોકો સામેલ છે. ગોલ્ડ સ્મગલિંગ માટે આ વખતે નવો કિમિયો સામે આવ્યો છે. ટ્રાવેલ બેગની અંદર પેસ્ટ બનાવીને આ લોકો ગોલ્ડ દુબઈથી ફ્લાઇટ થકી સુરત લઈ આવ્યા હતા. નિખિલ મિશ્રા, GTV news, Surat.